Massey 245 DI tractor જે સિરીઝમાં જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર માત્ર 5100 કલાક હાલેલું છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને વિડીયોને શેર જરૂર કરી દેજો. વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2014નું મોડલ છે. 12મો મહિનો 2014નું એન્ડનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ખાલી 5100 કલાક હાલેલું છે. કંપની ટાયરમાં આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. ટ્રેક્ટરમાં company colour, company fitting engine, company fitting hydraulic જોવા મળશે. વાયરિંગ, બેટરી સારા જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કાટસડો ક્યાંય જોવા નહીં મળે. વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત 3,15,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 26882. સ્ક્રીન ઉપર આપેલો જ છે. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 3,15,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા, નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જયરાજભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. ખોટા ફોન કોલ કરવાની, ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો જ કોન્ટેક કરવો. ખોટા ભાવ તાલ કરવા માટે ફોન કરવો નહીં. જય વછરાજ.